રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હેલ્પલાઇન ડેસ્ક ઉપર ત્રણ મહિનામાં દસ હજારથી વધુ કોલ આવ્યા છે, જેમાં આરોગ્યના કોલ આવ્યા છે તેને ત્વરિત નિકાલ થાય તે માટે આજે બેઠક યોજી હતી. બેઠકમાં ઋષિકેશ પટેલ, ધનંજય દ્વિવેદી, કમિશનર હર્ષદ પટેલ સહિતના લોકો હાજર રહ્યા હતા અને ઉકેલ લાવવા માટે મંત્રીશ્રીએ સૂચના જાહેર કરી. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં પીએમજેવાયની યોજનાની બેઠક મળી હતી. બેઠકમાં આરોગ્ય સચિવ ધનંજય દ્વિવેદી, આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ તથા અન્ય અ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બારમી ગવર્નિંગ બોડીની મળેલ બેઠકમાં ફરિયાદનો ઝડપી નિકાલ કરવાની સૂચનાઓ મંત્રીશ્રી દ્વારા આપવામાં આવી હતી અને સચિવે અને કમિશનરે તાત્કાલિક અસરથી જે ફરિયાદો મળે છે તેનો ત્વરિત નિકાલ થાય તે પ્રકારની સૂચનાઓ જારી કરવામાં આવી છે. હેલ્પલાઇનમાં આવતી ફરિયાદનો ઝડપી નિકાલ કરવા પણ મંત્રીશ્રીએ સૂચના આપી હતી. યોજના અને પ્રોસિજર સંલગ્ન જાણકારી મેળવવા ત્રણ મહિનામાં દસ હજાર કોલ આવ્યા છે. ત્રણ મહિના પહેલાં જે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો હતો જીરો ઓગણએંશી છાસઠ ચારસો ચાલીસ એકસો ચાર નંબર હેલ્પલાઇન જારી કરવામાં આવ્યો હતો, તેના ઉપર કોલ ત્રણ મહિનામાં દસ હજાર કોલ આવ્યા છે અને ત્રણ હજાર સાતસો ને સાઠ કરોડ રૂપિયા રાજ્ય સરકારે આરોગ્ય માટે જનતાને ચૂકવ્યા છે એકત્રીસમી માર્ચ જે વર્ષ પૂરું થાય ત્યાં સુધીમાં. નવા વર્ષમાં નવી હેલ્થ પેકેજ, ટેકનોલોજી આધારિત પ્રોસિજરનો પણ ઉમેરો કરવાની વાત ઋષિકેશ પટેલે ઉચ્ચારી હતી.
પીએમજેવાય મા યોજનાની ગવર્નિંગ બોર્ડ બોડીની જે મિટિંગ હતી, ગયા વર્ષ દરમિયાન પીએમજેવાય મા અંતર્ગત કુલ કેટલો ખર્ચો થયો એનો પણ એક રિવ્યૂ કરવામાં આવ્યો અને સાડત્રીસો સાહીઠ કરોડ જેટલા ગુજરાતની જનતાના ખિસ્સામાંથી આરોગ્ય માટેના રૂપિયા સરકારે સીધે સીધા ચૂકવ્યા એવું કહી શકાય. એટલે કે લોકોએ આરોગ્ય પાછળ જે પોતાના ઘરમાંથી ખર્ચો કરવો પડતો હતો એની જગ્યાએ સરકારે એ એનું બિલ ભર્યું. એટલે સાડત્રીસો સાહીઠ કરોડનો ખર્ચો કુલ્લે એ ગુજરાત માટે આ એકત્રીસ માર્ચ સુધી થયો. અને હવે આગામી સમયની અંદર પણ નવું જ્યારે હેલ્થ પોલિસી માટે, ઇન્સ્યોરન્સ માટે જે આપણે ટેન્ડર કરીએ છીએ, ટેન્ડર માટે પણ કેટલીક નિયત પ્રોસિજરો કેટલીક ઉમેરી શકાય અને કેટલાકના ડબલ નામ હોય કે ક્યાંય કન્ફ્યુઝન હોય તો એની સુધારણા અંગેની ચર્ચા કરી અને એના માટે આવતા સમયમાં જ્યારે પણ આ ટેન્ડર થશે ત્યારે આ બધી બાબતોનું નવા પેકેજીસ કે જે હવે તો રોબોટિક્સને ઘણી બધી એડવાન્સ મેડિકલ ટેકનોલોજી હવે આગળ વધી રહી છે, એવા સમયમાં ટેકનોલોજી આધારિત પ્રોસિજરોનો સમાવેશ કરવાનો તેમજ કેટલાક નામો જે ડબલ હતા અને ક્યાંક કન્ફ્યુઝન પેદા થતું હતું એવી તમામ બાબતો સાથે નવું ટેન્ડર કરવાની પણ ચર્ચા વિચારણા કરવામાં આવી. અને એક જે આજે મહત્વનો નિર્ણય કર્યો, સ્ટેન્ટનો જે ભાવ યુએસએફડીએ અને આપણું ઇન્ડિયન મેક એમાં થોડો ડિફરન્સ નક્કી કર્યો હતો ક્વોલિટીના આધારે, પરંતુ હાલ પૂરતો એ નિર્ણય આપણે એને મુલતવી રાખ્યો છે. જે પ્રમાણે પહેલાં હતું એ જ પ્રમાણે સ્ટેન્ટના ભાવો એ આપણે ખાનગી હોસ્પિટલો અથવા તો આપણી સરકારી હોસ્પિટલોમાં પીએમજેવાયમાં આપણે ચૂકવવાનું નક્કી કર્યું છે. પરંતુ આગામી સમયમાં આ સ્ટેન્ટવાળા વિષયમાં વિગતે ચર્ચા કરી એક્સપર્ટ ઓપિનિયન પછી એનો નિર્ણય લેવામાં આવશે. આપણે ખાસ મહત્ત્વની જે આપણે હેલ્પલાઇન યોજના જે લોન્ચ કરી હતી એમાં ત્રણ મહિનામાં લગભગ દસ હજાર જેટલા કોલ આવ્યા. યોજનાકીય માહિતી લેવા માટે ક્યાંક નાની મોટી મુશ્કેલીવાળા તો બહુ ઓછા ફોન હતા, પરંતુ એકાણું ટકા લોકોનો એમાં રિવ્યુ બહુ સકારાત્મક હતો, પોઝિટિવ હતો. સીએમ હેલ્પ ડેસ્ક દ્વારા પણ આ રિવ્યુ થતો હોય છે અને ત્યાં પણ નવ્વાણું ટકા જેટલો એ સફળતાનો રેશિયો છે અને પ્રજા ખુશ છે પીએમજેવાયમાં. આમ એકંદરે આખે આખી પીએમજેવાય યોજનાની અંદર સમગ્ર એજન્ડાના જે મુદ્દાઓ હતા એના ચર્ચા કરી અને આવતા સમયનો રોડ મેપ નક્કી કરવાનું થયું.
સાહેબ, આરોગ્યનું જે આંદોલન.